ફ્રેન્ડ, જય મા મોગલ. Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં હે. આજ તમે જાજેથી પાછો વ્લોગ શૂટ કર્યો, કારણ કે હમણાં માયરાની ને માહિરાની થોડીક તબિયત ખરાબ હતી, કારણ કે આ વરસાદી વાતાવરણ હે તો થોડીક તબિયત છોકરાઓની પેલી હે ના અમારે, એટલી થોડીક તબિયત ખરાબ હતી ને અહીં પર ટાઈમ મળતો ને તો વિડીયો શૂટ નથી થતો. પણ આજ ફાઇનલી અમારે તો બહાર જવાનું હે, તો મેં કીધું થોડોક વિડીયો શૂટ કરા. તો બહાર તો એ જવાનું હે કબરાઉ મોગલમાના દર્શન કરવા. Mayra ને mahira 1 મહિનાની ઉત્યું તાર, કારણ કે અમને મોગલમાની દીધેલી હે, તો 1 મહિનાની ઉત્યું તો તમે વિડીયો જોયેલો હે, તો તાર અમે લેગાતા ની આજે પણ માયરાને ને માહિરાની જ લઈને જવાનું હે. પણ કીવા હાટું જવાનું હે એ તમારા બધા માટે સરપ્રાઈઝ હે કે કીવા હાટું અમે આજે માયરાને ને માહિરાને લઈ જઈએ. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રીજો તો તમને ખબર પડે જાહે કે કીવા હાટું જઈએ. ને માહિરા બેન જો ઉઠેગા, આજ બહુ નીંદર નથી કરાવી, કારણ કે જવાનો ટાઈમ થઈ ગયો હતી, કદાચ ગાડીમાં હુવે જાહે. તો જો માહિરા તો જો તારા સામું જ જોવે ભી. જો માયરાએ ફરાક પહેરી લીધું. કઈ Mayra? Mayra ને માહિરા એ સેમ પહેર્યા. કામ લખેલું હે માયરું? ચાલે દેખાડા. એ નીની નીની આવે, નીની નીની આવે માહિરા. જો માહિરા એ પહેર્યું, માહિરાનું સાઈઝ મોટું થાય કઈ ફરાક. હા, મારો દીકરો તો ઉઠે ગયો, મારો દીકરો તો ઉઠા ભેગો હસતો હોય. ઓહે. હાલો તો અમે નીકળે ગયા જવા હાટું થઈને. ઘેર તો થોડોક જ વિડીયો બનાવ્યો ને Mayra ને mahira પાછળ હે. જુઓ માહિરા કોણ હે? મીસા ફૂઈ, મીસા ફૂઈ. એ માહિરા, માયરા, માહલું અહીં જોતા માહલું. એ હુક માયરા અને મીસા ફૂઈ આવી તે હરખાણી ની. મીસા ફૂઈ આવતી ને ઘેરની રમાડવા ને આવતી ના ને બોલવું મીસા ફૂઈ હામું અમારે. આજે આવવું ને મીસા? હા, ઈ આ કરે ખાલી ની. માયરું, માયરું, માયરું. અમે જો એવું નીકળ્યા ઘેરથી ને આજે તો પૂછતા વાર લાગીએ. રસ્તામાં તમને બતાવવા ની કેવા હાટું જઈએ એ કીધું તું ને મેં કે સરપ્રાઈઝ છે, તો કન્ટિન્યુ રીજો, આગળ જતા તમને ખબર પડે જાય.
અમે મોગલમાં પૂગેવા જોવો ની એવા અમે અંદર જઈએ દર્શન કરવા. Mayra ને mahira સુધી રમતી આવ્યું ની જો અમે કેવા હાટું જઈએ એ હું તમને આ સરપ્રાઈઝ કા કે હે ના, અમે મોગલમાં જે આપણે સંતાન આપ્યું હોય ને તો બધા ત્યાં ફોટા મૂકે, પણ અમારે હજી અમે નહોતો મૂક્યો. તે આજે અમે Mayraને ને mahiraને લઈને એનો ફોટો મૂકવા મોગલમાં આવ્યા, કારણ કે મોગલમાંની દીધેલીઓ હે. તો ફોટો તમને અંદર બતાવે, પણ જો બતાવવા દી હે તો, બાકી અટાણે તમને બતાવવા કે Mayraનો ને mahiraનો ફોટો અમે કરાવ્યો અને એમને આ લગાવી હે. એટલી જી પણ કોઈ મોગલમાં દર્શન કરવા આવો એ Mayraનો ને mahiraનો ફોટો જોજો ને મને કોમેન્ટ કરજો કે કીણી કીણી જોયો. લગભગ તા Mayraની ને mahiraની ઓળખે, મારા બ્લોગમાં આવે એટલી એને શોર્ટ વિડીયા પણ હોય. તો જ્યારે તમે દર્શન કરવા કોઈ પણ આવો અને ફોટો જોવો તો કોમેન્ટ જરૂરથી કરજો. તો ફોટો બતાવવા કે અમે કેવો ફોટો કરાવ્યો. બહુ મોટો નથી કરાવ્યો, નાનો કરાવ્યો, કારણ કે ત્યાં અલાઉડ નથી મોટો ફોટો રાખવાનો. તો ફોટો તમને બતાવવા પછી અમે અંદર દર્શન કરવા જઈએ. અને ત્યાં ત્યાં નહીં કદાચ વિડીયો શૂટ કરવા દઈએ, કારણ કે મનાઈ હે મોબાઈલને આપણી ત્યાં અલાઉડ ને. તો આથી ફોટો બતાવે દા તમને, અને ત્યાં પછી એના માણસો જે મોગલમાં એના સેવા કરે એ લોકો જ લગાવે દી હે. ને માખી હક નથી દેતી, હમણાં માખીઓનું બહુ ઓલું હે. તો હાલો તમને ફોટો બતાવવા. તો જો આ અમે ફોટો કાલે ઘેર જ ફોટા પાડ્યા હતા, કંઈ બહાર ફોટા પડાવવા ગયા ને ભીમે મોબાઈલમાં ફોટો પાડી લીધો હતો ને અમે કઢવાવ્યા. તો જો આ ફોટો હે અને આજ રાખવાનો હે મંદિરમાં, જ્યાં બધા છોકરાઓના ફોટા રાખે મોગલમાંના દીધેલા હોય મોગલમાંના આશીર્વાદથી. તો જો આ ફોટો અમારો Mayraનો ને mahiraનો ત્યાં જ લગાવવાનો હે માના ચરણોમાં, ને કાયમમાં મોગલ એની રક્ષા કરે અને તમારા બધાના આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરીએ. ને તો આ ફોટો આવો ત્યારે તમે જોજો અને કોમેન્ટ કરજો. તો હાલો એ અમે મંદિરમાં જઈએ, થોડા ઘણા દર્શન કરાવી તમને મંદિરના. મોગલમાના દર્શન કરી લીધા. અને માહલું આજે અમારા માહિરાબેન પહેલાં બહુ રોઈતી આવ્યા તે દુ, આજ તો હાવ બેઠી હતી ખોરામાં. ને મેં અટાણે જો મીસા ફૂઈ પાસે રમે ને Mayra આ હે ને એના ડેડી તો ખબર નહીં આગળ નીકળેગા. ને અમે દર્શન કરી લીધા બહુ મસ્તીના, કારણ કે આજ ભીડ ખબર નહીં ઓછી હે. હાલો એ જાવું ને બે નહીં લેવાય, ભીમતા આગળ વિયોગોમાં. હા હા લે પાડે જા. 8:30 વાગ્યા ને અમે અટાણે ઘેર પૂગેવા. તો આવ્યા તા તો હાવ થાકી ગયા, કારણ કે અમે ઓછા બહાર જઈએ તે હું થાકી ગઈ, કારણ કે બપોર સુધી કામકાજ હોય, છોકરીઓ નાની હોય એટલે ધોડે ધોડે ને અટાણે Mayra તો આવે ને હુવાઈ ગઈ, કારણ કે Mayra ગાડીમાં નહોતી હોતી. ને mahira તો જો આવે ને એકલે એકલે આંખ બાજુમાં હુવરાવી ત્યાં ત્યાં રમે, નકર mahira અમારી એકલી ન રમે.
ને માઈ કર્યો સા, તો પહેલાં સા પાણી પીએ લઈએ, પછી રસોઈ બનાવી હું. ત્યાં તો 10, 10:30 વાગે જાય ને Mayra હુવે ગઈ. તો આજ થોડોક વિડીયો આવી રીતના શૂટ કર્યો હતો. તો વિડીયો મારો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. અને મળ્યા આપણે એ આગળના વિડીયોમાં, જ્યાં ટાઈમ મળીએ ત્યાર ઉતારી. તો જય મા મોગલ.